મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે આગામી 3 દિવસ સમગ્ર રાજ્યમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા વર્તવામાં આવી છે. તો સૌરાષ્ટ્રથી પૂર્વ મધ્ય અરબ સાગર પર ટ્રફ સક્રિય થયું છે. તો આજે 40થી 50 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આગામી 7 દિવસ દરમિયાન 3-5 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં વધારો થશે. અમદાવાદ અને ગાંધીનગરમાં મહત્તમ તાપમાન 39 ડિગ્રી સેલ્સિયસ રહેશે. આગામી 3 દિવસ સમગ્ર રાજ્યમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રથી પૂર્વ મધ્ય અરબ સાગર પર ટ્રફ સક્રિય છે. સંવાદદાતા જતીન જોડાયા છે. જતીન, હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, શું જાણકારી?
બિલકુલ, આગામી 3 દિવસ રાજ્યમાં વીજગાજ સાથે હળવો વરસાદ જે છે તે રહેવાની શક્યતા હવામાન દ્વારા કહેવામાં આવી છે. સૌરાષ્ટ્રથી પૂર્વ મધ્યમ અરબ સાગર ટ્રીપ સક્રિય થઈ છે, જેના કારણે વરસાદી માહોલ જે છે સમગ્ર રાજ્યમાં રહેવાનો છે. સાથેમાં જો વાત કરીએ તો 40થી 50 કિલોમીટર પ્રતિ કલાક પવન ઝડપે ફૂંકાશે અને આગામી 7 દિવસ 3થી 5 ડિગ્રી તાપમાનમાં જે વધારો જે છે તે થઈ શકે છે. એટલે કે આવનારા દિવસોમાં અમદાવાદ, ગાંધીનગર સહિત તમામ રાજ્યોની અંદર વરસાદી માહોલ રહેશે અને હવામાન વિભાગ દ્વારા આગાહી પ્રમાણે જે પવન ફૂંકાવાનો છે જેને લઈ પવનની ગતિ પણ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે.
જી, આભાર.